JNUની વિદ્યાર્થી સંઘની ચૂંટણીમાં ABVPએ બેતાલીસમાંથી ત્રેવીસ કાઉન્સિલરો પદો પર જીત મેળવીને ઐતિહાસિક વિજય મેળવ્યો. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીના તાજેતરના વિદ્યાર્થી સંઘ ચૂંટણીમાં યુનાઇટેડ લેફ્ટ ગઠબંધન તમામ ચાર મુખ્ય પદો પર વિજય મેળવ્યો છે. આમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મહાસચિવ અને સંયુક્ત સચિવના પદોનો સમાવેશ થાય છે. આ જીતે આરએસએસ સાથે સંકળાયેલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને મોટો ઝટકો આપ્યો છે, કારણ કે તેઓ તમામ મુખ્ય પદો પર હારી ગયા છે. પ્રમુખ પદ માટે ઓલ ઇન્ડિયા સ્ટુડન્ટ્સ એસોસિએશનના ધનંજયે બે હજાર પાંચસો અઠ્ઠાણું મતોથી વિજય મેળવ્યો, જ્યારે એબીવીપીના ઉમેદવાર ઉમેશ ચંદ્ર અજમીરાને સોળસો છોતેર મત મળ્યા. પ્રમુખ પદ માટે સ્ટુડન્ટ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અભિજીત ઘોષે બે હજાર ચારસો નવ મતોથી વિજય મેળવ્યો, જ્યારે એબીવીપીની દીપિકા શર્માને ચૌદસો બ્યાસી મત મળ્યા. મહાસચિવ પદ માટે બિરસા આંબેડકર ફુલે સ્ટુડન્ટ્સ એસોસિએશનની પ્રિયાંશી આર્યે અઠ્યાવીસો સત્યાસી મતોથી વિજય મેળવ્યો, જ્યારે એબીવીપીના અર્જુન આનંદને ઓગણીસો એકસઠ મત મળ્યા. સંયુક્ત સચિવ પદ માટે લેફ્ટનન્ટ મોહમ્મદ સાજિદે બે હજાર પાંચસો ચુમ્મોતેર મતોથી વિજય મેળવ્યો, જ્યારે એબીવીપીના ગોવિંદ દાંગીને બે હજાર છાસઠ મત મળ્યા. આ ચૂંટણીમાં તોતેર ટકા મતદાન થયું, જે છેલ્લા બાર વર્ષોમાં સૌથી વધુ છે. મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ મતદાનમાં ભાગ લીધો, જે વિદ્યાર્થીઓમાં રાજકીય જાગૃતિ અને ભાગીદારી દર્શાવે છે. યુનાઇટેડ લેફ્ટ ગઠબંધન, જેમાં એઆઈએસએ, એસએફઆઈ, ડીએસએફ અને એઆઈએસએફનો સમાવેશ થાય છે, ABVP સામે મજબૂત પડકાર બન્યું છે.